જે સુખ આખા વિશ્વમાં ક્યાંય નથી તે સુખ મારા મહાદેવના શરણોમાં છે. હર હર મહાદેવ. આજે આપણે કાજુ ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે લસણ, મરચાં અને તેની સાથે આદુ આની ફર્સ્ટ ક્લાસ રીતે પેસ્ટ બનાવી નાખવાની છે. તેની સાથે આપણે થોડી એવી ધાણી પણ એડ કરી દઈશું. હવે આની ફર્સ્ટ ક્લાસ રીતે આપણે પેસ્ટ બનાવી નાખીશું. આપણે આદુ લસણની પેસ્ટ બનાવીએ ત્યાં આપણે પરવીનભાઈ ફર્સ્ટ ક્લાસ ટમેટાનું કટિંગ કરી નાખે. કાજુને આપણે આ રીતે બે ભાગ કરી દઈશું. આપણે સાગરભાઈએ ડુંગળી કટિંગ કરી લીધી છે. હવે આજે એક નવી અને અલગ જ રીતે તમને શીખવાડું કે કાજુ ગાંઠિયાનું શાક કઈ રીતે બનાવાય. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે બધી વસ્તુ સુધારીને કમ્પ્લીટ કરી લીધી છે. ટમેટાં, ડુંગળી, આદુ લસણ મરચાંની પેસ્ટ, ધાણી અને આપણે વઘાર માટે છે રાઈ, જીરું, તમાલપત્ર, સૂકા મરચાં, લવિંગ બાદિયા, હળદર, મીઠું, હિંગ અને લાલ મરચું. એની સાથે આપણે કાજુ અને ગાંઠિયા. હવે આપણે થોડું એવું તેલ ગરમ કરી તેમાં આપણે કાજુને ફ્રાય કરી લેશું. કાજુ આપણા એકદમ બ્રાઉન થઈ ગયા છે, હવે તેને આપણે કાઢી લેશું. હવે આપણે વઘાર માટે થોડું એવું જીરું, તેની સાથે સૂકા મરચાં, તમાલપત્ર, લવિંગ બાદિયા આ બધું એડ કરી દઈશું. પછી આપણે આદુ લસણની પેસ્ટ કમ્પ્લીટ કરી છે તે એડ કરી દઈશું. અને તેની સાથે ડુંગળી એડ કરી દઈશું.
આપણે હવે ડુંગળી પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે, સેજ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું, થોડી એવી હળદર એડ કરી દઈશું. હવે આપણે તેમાં સીધા ટમેટા એડ કરી દઈશું. ટમેટા ડુંગળી આપણું પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે તેમાં લાલ મરચું એડ કરી દઈશું. લાલ મરચાંની સાથે આપણે થોડી એવી ધાણી એડ કરી દઈશું. હવે થોડું એવું પાણી એડ કરીને મરચાંને આપણે સારી રીતે પાકવા દઈશું. હવે આપણે ગ્રેવી માટે પાણી થોડું એડ કરી દઈશું. હવે આપણો મસાલો ફર્સ્ટ ક્લાસ રીતે બધું પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે ફ્રાય કરેલા કાજુ એડ કરી દઈશું. કાજુ નાખ્યા બાદ આપણે આમાં ગાંઠિયા એડ કરી દઈશું. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઈક કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જો આપણું કાજુ ગાંઠિયાનું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, ગ્રેવી અને ઘાટું તમે જોઈ શકો છો.